Damnagar કન્યાશાળા ખાતે નેહરુ યુવા કેન્દ્ર amreli દ્વારા નારી ફિટનેસ રનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Damnagar કન્યાશાળા ખાતે નેહરુ યુવા કેન્દ્ર amreli દ્વારા નારી ફિટનેસ રનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. 500 મીટરની દોડ રાખવામાં આવેલી હતી. તેમાં 25 વિદ્યાર્થીની જોડાયેલી હતી. તેમાંથી 1થી 3 વિજેતા વિદ્યાર્થીઓને મહેમાનોના વરદ હસ્તે પુરસ્કૃત કરવામાં આવેલા હતા. વુમન ફિટ તો ઇન્ડિયા હિટ. છેલ્લે નહેરુ યુવા કેન્દ્ર શું કામગીરી કરે છે તેની માહિતી જયદીપસિંહ ચૌહાણ દ્વારા વિદ્યાર્થીનીઓને આપવામાં આવી. નારી ફિટનેસ રનના સ્પર્ધક વિદ્યાર્થીની બહેનોને પાલિકા પ્રમુખ નારોલા અને શાળાના આચાર્ય ઓઝાના વરદ હસ્તે પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવ્યા.
જે કાર્યક્રમ હતો એમાં આપણા વચ્ચે ગોબરભાઈ પ્રમુખ છે, નગરપાલિકાના પ્રમુખ શ્રી આપણે વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને તમને બધાને ખૂબ સરસ રીતે મોટિવેટ કર્યા કે આ કાર્યક્રમમાં તમે સહભાગી થયા તે બદલ આપણે પહેલા તો પ્રમુખશ્રીનો અને આ શાળા પરિવાર વતી અને તમારા બધાનો ખૂબ ખૂબ પહેલા આપણે આભાર વ્યક્ત કરીશું. અને ખાસ કે જે આપણે અત્યારે નહેરુ યુવા કેન્દ્ર સંગઠન દ્વારા ત્યાં 500 મીટર દોડનું જે ખૂબ સરસ રીતે આયોજન થયું હતું તેમાં બધા તમે પણ ઉત્સાહભેર બધે લીધો. એમાં 1, 2 અને 3 બધા વિજેતા થયા છે. પણ ત્રણ જ વિજેતા નથી થયા, પણ તમે બધા જે પાર્ટિસિપેટ થયા છો ને એ 55 55 લોકો આ ખૂબ સરસ રીતે વિજેતા થયા છે એવું માનવાનું છે. એવું નથી કે ત્રણ જણા વિજેતા થયા છે. આપણે પણ આવનારા સમયમાં તે કાર્યક્રમમાં કાંઈ જશે તો આપણે પણ પાર્ટિસિપેટ થઈ એ ત્રણ જણા થયા છે એવી જ રીતે આપણે વિનર બનશું એ ભાવ રાખવાનો છે. એવું નહીં કે એ વિનર થયા છે, તમે બધા વિનર થયા છો, થયા છો ને? એવો ભાવ રાખવાનો છે. અને આવનારા સમયમાં પણ નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ખૂબ સરસ રીતે કામ કરી રહી છે અને આવનારા સમયમાં પણ કાંઈ ખેલકૂદ સ્પર્ધા છે તો તમારા કાર્યક્રમમાં તમારી સ્કૂલમાં અમે ઉપસ્થિત રહીશું. અને ખાસ મહિલા માટે તમે રેગ્યુલર આવું કંઈક દોડતા રહ્યો, કોઈ એક્ટિવિટી કરતા રહ્યો, એવું નહીં કે ખાલી આજ આપણે ખાલી તમને દોડ્યા છે તો ખાલી પતી ગયું, કે આજ ખાલી કોમ્પિટિશન માટે દોડ્યા તો પતી ગયું. આપણે સતત એક્ટિવ રહેવાનું છે અને આપણે કામગીરી કરતી રહેવાની છે. એવું નહીં કે એક દી આપણે ખાલી જીતી ગયા એટલે પતી ગયું. તો ખાસ તમે બધા ઉપસ્થિત રહ્યા, આપણા પ્રમુખ છે, તમારા સ્કૂલના ટીચરો, વિદ્યાર્થીઓ, તમારી વગર તો બધું અધૂરું જ છે. તો એમાં તમે બધા ઉપસ્થિત રહ્યા તે બદલ હું નહેરુ યુવા કેન્દ્ર વતી જયદીપસિંહ ચૌહાણ આ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આપણે ત્રણ વખત ભારત માતા કી જય ઘોષ સાથે કરીશું. તો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર.